હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. Welcome to my new vlog and family. I hope કે તમે બધા મજામાં હશો ને અમે પણ મજામાં છીએ. તો બસ વાગી રહ્યા છે અત્યારે સાડા દસ અને ફેમિલી, આજની વાત તમને હું કહું ને તો અમે લોકો બધા જ આજે મોર્નિંગ વહેલા જાગી ગયા હતા, કારણ કે ટેરેસ ઉપર સૂતા હતા એ તો તમને ખબર જ છે. તો સાડા છ નતા થયા ને ત્યાં લગભગ છ વાગ્યાની આજુબાજુ અમે લોકો જાગી ગયા અને ત્યારથી લઈને અત્યાર સુધી ફૂલ કન્ટિન્યુ કામમાં ને કામમાં હતા. ત્યારે અત્યારે ઘરનું કામ બધું પત્યું છે, કારણ કે આના કરતા તો એવું થાય છે કે ભાઈલા નાનું એવું ઘર હતું ને તો એ સારું હતું. તો જો ભાભી અને મમ્મી હવે છે ને કામ પત્યું ના પત્યું ને તરત પાછા લાગી ગયા છે ફરી કામે રસોઈ બનાવવાના. અમારા શિવબા છે ને હવે રેડી થઈ ગયા છે. હે શિવન્યા બા, એ શિવબા, તમે સવારથી જાગીને અત્યાર સુધી શું કામ કર્યું?
હા, કોઈ નહીં, ખાલી આ જો આનાથી રમું.
હા, આવું બધું જો રમે છે મારા શિવબા. કઈ કામ ના કર્યું ને તે તો કામ વધારતી પણ નહીં. હા,
વધારે.
નહીં તો રાત તો તારો વારો પડી જવાનો.
કેમ?
તો તું કામ વધારે તો વારો ના પડે બેટું. હે શિવબા બી આવી ગયા હેલ્પ કરાવવા.
પડે જ તે ના.
હેલ્પ કરાવવા આવી તું બેન? શું આ તો ભાભી, કેવું રહ્યું આજનું કામકાજ?
અલ્યા, બહુ થાકી ગઈ. ફળિયું ઉપર ને નીચે ને બધે કલાક દોઢ કલાક તો કચરા ને પોતા કરતા જ
હા, ધોવામાં જ તે નહીં બધું. હા હા, એમાંય આજે કપડામાં તે મશીન હજુ ચાલુ નતું થયું એટલે હાથે બધા ધોવા પડ્યા.
ધોવામાં જ થયું. કપડાં વાસણ એ ટાઈમ પર જ પડે.
થાકી ગયા ને? અને મમ્મી, તમારું શું કેવું છે?
અમારું એવું જ કેવું છે, ઘર મોટું, કામ વધી ગયું. આ તો પહેલા કરતા એ કામ વધારે વધી ગયા. ધોવાનું, સાફ કરવા, કચરા પોતા કરવા ટાઈમ જતો રહે.
હા, તો ગાઈઝ છે ને હવે જમીને આપણે ગયા હતા સીધા A.C. લેવા માટે, કારણ કે ગઈકાલની હાલત તો તમને ખબર જ છે કે કેવી થઈ હતી, રહેવાતું જ નહોતું. છોકરાને પણ એવું જ હતું, એટલે કીધું ચલો હવે લઈએ જ લઈએ આપણે A.C. તો લઈ આવ્યા છીએ. તો એસીની ડિલિવરી પણ થઈ ગઈ છે અને છે ને હવે ફિટ કરવાની જ રાહ છે. હવે એટલે ટીવી ચાલુ થયું ને એટલે અમારા આ બે જો બેસી ગયા છે ટીવીની સામે જોઈને જોઈને જમવા માટે. આવું હોય લ્યા? હે, આવું હોય? ફોન તો ફોને જોઈએ, ટીવી તો ટીવી જોઈએ, બધું તમારે જોઈએ જ તે.
હા,
હે ભાઈ, એના વગર હાલે નહીં કઈ. અમે લોકો છે ને હવે જમીને આવી ગયા છીએ. ક્યાં?
ગોલો ખાવા. ગોળો ખાવા.
કારણ કે અમારા શિવબા ક્યારના કે કે કરતા હતા કે ગોલો ખાવા જવું છે જવું છે, પણ દિવસે થોડું જવાય. ગોલો ખાવાની મજા તો ક્યારે આવે?
રાતે.
હા, તો આવી ગયા છીએ.
રાતે.
હવે લક્ષુભાઈ ને શિવબા ઓર્ડર કરે પછી આપણે ગોલાની મોજ માણીએ.
તો આપણે છે ને ધોળકા આવ્યા ને પછીથી બહુ બધું કામ વધી ગયું છે. તો સવારથી લઈને સાંજ સુધી છે ને આમનામ કન્ટિન્યુ કામ ચાલુ ને ચાલુ જ હોય છે. તો આજે પણ એવું જ બન્યું કે પહેલાં A.C. લેવા માટે ગયા, પછી A.C. ફિટ થયું અને ટીવી ફિટ કરાવ્યું ને બધું આમનામ ચાલ્યું. દિવસ ક્યાં પસાર થઈ ગયો અને આજે પણ ખબર ના રહી. અને પાછા છોકરાઓ કહેતા હતા એટલે સાંજે બહાર ગયા. તો કંઈ નહીં, દિવસ ખૂબ સારો રહ્યો. તો તમારો દિવસ કેવો રહ્યો મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને બ્લોગને પણ આપણે અહીંયા જ પૂરો કરીએ. બ્લોગ ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.